જૂનાગઢના દલિત યુવાનને માર મારવાના કેસમાં, અપહરણ કરવાના કેસમાં, તેનો વિડીયો બનાવવાના કેસમાં રાજ્યના દબંગ પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ ગોંડલનો કેસ આખા રાજ્યમાં ચર્ચાનો વિષય છે, એટલે કે કેન્દ્રના સ્થાને છે. જૂનાગઢના દલિત યુવકને માર મારવાના કેસમાં ganesh gondal સહિત તેના અગિયાર સાથી અત્યારે જેલમાં બંધ છે. ત્યારે હવે આ મામલે દલિત સમાજમાં ભારે આક્રોશ તો છે, પણ હવે દલિત સમાજ તેની સાથે થતા અત્યાચાર મામલે હવે સરકાર પાસે ન્યાયની માંગણી સાથે સરકારના પ્રતિનિધિ રાજકુમાર પાંડિયન સાથે તેમણે બેઠક કરી હતી અને હવે આ જ મામલે દલિત સમાજના આગેવાનો પોતાના પોતાની માગણીઓ સાથે ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવી સાથે પણ બેઠક કરવાના છે. નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આપને જણાવી દઈએ કે રાજ્યનો દલિત સમાજ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી ત્યારે હર્ષ સંઘવી સાથે બેઠક કરવાના છે, ત્યારે આ બેઠકમાં દલિત સમાજ શું માગણીઓ કરવાના છે તે ઉપર પણ એક નજર કરીશું. આપને જણાવી દઈએ કે ગણેશ ગોંડલની દાદાગીરી અત્યાચાર સામે જૂનાગઢના પીડિત પરિવારે ન્યાયનું રણસિંગું ફૂંક્યું છે. આખો રાજ્યનો દલિત સમાજ તેની સાથે આવ્યો છે, ગામે ગામ સંમેલન થઈ રહ્યા છે અને હવે આ જ દલિત સમાજ રાજ્યની ભાજપ સરકારને ઘેરવાના મૂડમાં છે. દલિત સમાજે જે માગણી મૂકી છે કે ગણેશ ગોંડલનો કેસ ચાલી રહ્યો છે, પરંતુ એકવાર તેના જામીન ફગાવી દેવામાં પણ આવ્યા છે. હવે આ મામલે જ્યારે પણ સુનાવણીની તારીખો આવે ત્યારે તે મામલે નવી તારીખો પડી છે. આ સાથે સંજય સોલંકીએ આ મામલે એક વાંધા અરજી દાખલ કરી હતી, જેને પગલે તેણે કહ્યું હતું કે મને ગણેશ ગોંડલથી ખતરો છે, ત્યારે દલિત સમાજે આ કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવામાં આવે અને તેને જલ્દીથી સજા જાહેર કરવામાં આવે તેવી પહેલી માગણી કરી છે. દલિત યુવક સંજય સોલંકીને માર મારી તેનો વિડીયો જે મોબાઈલમાં બનાવવામાં આવ્યા તે મોબાઈલ હજી સુધી પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવ્યા નથી, તે પણ જપ્ત કરવામાં આવે. સાથે જ હવે આ કેસમાં જે હથિયારનો ઉપયોગ કરવામાં આવ્યો હોય તે પણ પોલીસ પોતાના કબજામાં લે તેવી માંગ દલિત સમાજે કરી છે. આ કેસમાં દલિત સમાજનું માનવું છે કે આ કાવતરું ઘડનાર જયરાજસિંહ જાડેજા છે અને તેના વિરુદ્ધ પણ કલમ એકસો વીસ બે હેઠળ ફરિયાદ નોંધી તેની ધરપકડ કરવામાં આવે તેવી માંગ તેઓ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી સમક્ષ કરશે. રાજ્યમાં એસસી એસટીને લગતા કાયદા પર વધારે ભાર મૂકવામાં આવે જેથી દલિત સમાજ સાથે થતો અત્યાચાર અટકે અને ઓગણીસો નેવ્યાસી એસસી એસટી એક્ટ અત્યારે લાગુ નથી કરવામાં આવેલો તેને લાગુ કરવામાં આવે. રાજ્યમાં ઓગણીસો બાસઠમાં જે ભૂ આંદોલન ચાલ્યા તેમાં એસસી એસટીના લોકોની જમીનના માત્ર દસ્તાવેજ મળ્યા હતા, પરંતુ તેનો કબજો હજી દબંગો આ લોકોને આપતા નથી.
આ જમીનનો કબજો સરકાર તેની પાસેથી થઈ જે સ્થાનિક લોકો, જે મૂળ માલિકો છે તેને આપવામાં આવે તેવી ચીમકી પણ તેમણે ઉચ્ચારી છે. રાજ્યમાં દલિત સમાજ પર અત્યાચારને લઈને રાજ્યમાં સ્પેશિયલ કોર્ટની એક માંગ કરવામાં આવશે અને તે કોર્ટ એક્ટિવ છે કે નહીં તેની પણ દલિત સમાજ ધ્યાન રાખશે. આપને જણાવી દઈએ કે ganesh gondal કેસ અત્યારે રાજ્યમાં સૌથી ચર્ચાનો વિષય છે. જૂનાગઢના યુવાનને એક નજીવી બાબતે અપહરણ કરી માર મારી પોતાના ફાર્મ હાઉસમાં લઈ તેનો વિડીયો બનાવી તેને છોડી મૂકવામાં આવ્યો અને ત્યારબાદ ganesh gondal અને તેના અગિયાર સાગરીતો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી. ત્યારબાદ મોડે મોડે જૂનાગઢ પોલીસે પગલાં લઈ આ ganesh gondalની ધરપકડ કરી હતી. તેમણે જામીન અરજી કરી પણ હાઈકોર્ટે પણ જામીન ફગાવી દીધા હતા. અત્યારે ganesh gondal અને તેના સાગરીતો જેલમાં બંધ છે, પણ જૂનાગઢના પીડિત પરિવારને ડર છે કે જો ganesh gondal બહાર આવશે તો તેને અને તેના પરિવારના જીવને જોખમ છે. ગણેશ ગોંડલથી જે અત્યાચાર થયા છે તે અત્યાચારને હવે રોકવા માટે આ પીડિત પરિવાર દલિત સમાજને એક કરી રહ્યો છે. માત્ર આ પીડિત પરિવાર નહીં, દલિત સમાજના અનેક આગેવાનો આ પરિવારની સાથે આવ્યા છે. સરકાર સામે આક્રોશ છે, સરકાર સામે ગુસ્સો છે. તેમનું કહેવું છે કે વર્ષોથી દલિત સમાજ ઉપર અત્યાચાર થતા આવ્યા છે, અમે રજૂઆત કરી પણ સરકાર સાંભળતી નથી. તેમનો આરોપ છે કે ભાજપની સરકાર દલિત વિરોધી છે, પણ હવે આ સરકારે અમારી વાતને માનવી પડશે અને જો અમારી માંગણીઓને સ્વીકારવામાં નહીં આવે તો જે રીતના જુનાગઢ, gondal અને ઉનામાં અમે સંમેલન કર્યું છે, આવનારા સમયમાં અમે ગાંધીનગર સચિવાલય ખાતે સંમેલન કરીશું અને ગુજરાત ભારતીય જનતા પાર્ટીની સરકારનો ઘેરાવ કરીશું. જોવાનું તે રહેશે કે સરકાર દલિત સમાજની કેટલી માંગણીઓ ઉપર હામી ભરે છે. આવનારા સમયમાં તે પણ ચોક્કસ નક્કી થઈ રહ્યું છે કે દલિત સમાજ ગુજરાત સરકાર સામે મોરચો માંડે તે હવે નક્કી થઈ ગયું છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે અમે ફરી આવીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.